તો ભરૂચ ખાતેથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જણાવી દઉં કે ભરૂચના જંબુસરમાં DGVCLના વ્યાપક દરોડા, શહેર સહિત તાલુકાભરના વિસ્તારોમાં દરોડા પાડવામાં આવ્યા. વહેલી સવારમાં ટીમો ત્રાટકતા ફફડાટની લાગણી પ્રસરી. કપાસિયાપુરા, ભાગલીવારમાં ડીજીવીસીએલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. આ સાથે જ તળાવપુરા, જલાલપુર વિસ્તારમાં પણ દરોડા પાડવામાં આવ્યા. ડીજીવીસીએલના દરોડાથી વીજ ચોરી કરતા લોકોમાં ફફડાટ ફેલાયો હોય તેમ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. મહત્વનું છે કે ભરૂચના જંબુસર ખાતે ડીજીવીસીએલની ટીમ દ્વારા વહેલી સવારે વ્યાપક દરોડા પાડવામાં આવ્યા. ડીજીવીસીએલના દરોડાથી વીજ ચોરી કરતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. તળાવપુરા, જલાલપુર વિસ્તારમાં ડીજીવીસીએલની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. આ દરોડાથી વીજ ચોરી કરતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. મહત્વનું હોય કે ભરૂચના જંબુસર ખાતે ગેરકાયદેસર વીજ કનેક્શન જણાતા ડીજીવીસીએલની ટીમ દ્વારા વ્યાપક દરોડા પાડવામાં આવ્યા હતા. આ સાથે જ શહેર સહિત તાલુકાભરના વિસ્તારોમાં દરોડા પાડી કાયદાકીય પગલાં લેવામાં આવ્યા છે. જણાવી દઉં કે વહેલી સવારમાં ટીમો ત્રાટકતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. કપાસિયાપુરા, ભાગલીવારમાં ડીજીવીસીએલની ટીમે દરોડા પાડ્યા હતા. તો વધુમાં તળાવપુરા, જલાલપુર સહિતના વિસ્તારોમાં પણ દરોડાની કાર્યવાહી કરવામાં આવી. કામગીરી દરમિયાન જો કોઈ ગેરકાયદેસર વીજ કનેક્શન જણાશે તો ડીજીવીસીએલની ટીમ દ્વારા કાયદાકીય પગલાં લેવામાં આવશે.